આ ભાગવતજીની પાઠશાળા છે, આ ભાગવતજીની નિશાળ છે. પરીક્ષા મારો વાહલો લેશે, હું નહીં લઉં. અને ઓડિટ રાધિકાજીની હશે. ऑडिट में राधिका जी रहती है। krishna से मिलाने के लिए भी वही भाव रूप में आगे आती है और आप मिले कि नहीं, मिल पाए कि नहीं, वो आपको मिलेंगे कि नहीं, ये तय भी राधा रानी ही करती है। बोलिए एक बार राधे राधे। બસ બસ, આ હરખ, આ હરખ, આને હરખ કહેવાય અને આ હોવો જોઈએ, નહીતર કાનુડો આવે અને આપણે લાવવાનો છે. ભગવાન એકલા ક્યારેય આવતા નથી હો, પરમહંસોને સાથે લઈને આવે છે. આ નૈમિષારણ્ય જેમ તીર્થોની ભૂમિ છે, જેમ દેવતાઓની ભૂમિ છે, જેમ દધીચીના માનને રાખવા માટે થઈ સ્વયં ઈશ્વર બદ્રી, કેદાર, દ્વારિકા, હરિદ્વાર, પુષ્કર, ગંગાદી નદીઓ, અહીંયા જે ગોમતી વહી રહી છે ને એ તો આદિ ગંગા છે. આ બધું ગોલોક ધામનો વૈભવ છે. અને હજી તો આ તો નખણા ટેરવે ચડે એટલોય નથી, એટલો વૈભવી છે લાલો. એમાંથી થોડાક ગોલોકના વૈભવને લઈ અને ઠાકોરજી પધારે છે, એકલા આવતા નથી. સ એકાકી ન રમતે દ્વિતીયમ ઈક્ષ્યતે. એકલો નથી આવતો, પોતાના જેટલા પણ ભક્તોને અહીંથી બાઈ ગ્રહીને લઈ ગયો છે ને એ બધાને વળી પાછો સાથે લઈને આવે છે. પણ એ જ્યાં સુધી અહીંયા રહે ને ત્યાં સુધી જ એ જીવને પણ ઠાકોરજી હવે સંસારમાં ગણતા નથી, પણ પોતાની સાથે રાખી અને પોતે જે આપવાનો આનંદ છે એને આપીને વળી પાછા પોતાની સાથે પોતાના ધામમાં ગોલોક ધામને વિશે લઈ જાય છે. એમ પણ કોને લઈ જાય છે? જે આ શ્રીમદ ભાગવતજીની કથા સાંભળે છે એને. એટલે સીધો અહીંયા લો એન્ડ ઓર્ડર લાગુ પડે છે. કૃષ્ણ કહે છે, જે હું કહું એમ કરે, મને જે સાંભળે એને જ હું લઈ જઉં છું. અને એટલા માટે વારંવાર કહું છું કે આ કોઈ ગ્રંથ નથી, આની અંદર બેઠેલો કૃષ્ણ ઉદ્ધવને વચન આપ્યું છે.
મારી આત્મજ્યોતિ આ શરીર પછી હું આ શ્રીમદ ભાગવતજીમાં પધરાવું છું. એટલે સ્વયં કૃષ્ણ આપણી સાથે વાત કરી રહ્યો છે અને એટલા માટે લો એન્ડ ઓર્ડર પાસ કરી શકે, કહી શકે કે હું કહું છું એમ કરો, હું જેમ કહું છું એમ વર્તો. પાછે વર્તમાન પાળે ભાઈઓ ને ભાઈઓ. એક ગીતાજી જોઈ લો ને એક શિક્ષાપત્રી જોઈ લો અને બેયને સરખાવો, બે સરખા. જેમ સહજાનંદ સ્વામી મહારાજે 5 વર્તમાન આપ્યા છે, એવી રીતે ભગવાને 10 વર્તમાન આપ્યા છે કૃષ્ણએ. એમ કહે છે કે મારા આ 10 વર્તમાનમાં જે રહે એને હું હાથ ઝાલી અને લઈ જઈશ, આવું ઉદ્ધવને વચન આપ્યું છે. અને સ્વામિનારાયણ ભગવાને ઘનશ્યામ મહારાજે તો એમ કહ્યું છે કે હે રામાનંદ સ્વામી, રામાનંદ સ્વામી છે ભગવાનના ગુરુ છે, અને એ પણ રામાનુજાચાર્યની આદિ આર્ય પરંપરા એટલે ઉદ્ધવ સંપ્રદાયમાંથી, અને જે વૈષ્ણવો છે કઈ પરંપરા છે ખબર છે? કંઈ ખબર હોતી નથી, ખાલી ગાદી ઉપર જે બેઠા હોય આંખો બંધ કરીને સાંભળે અને જે કે ને એ પછી બીજાને કીધા રાખે. આવું ન કરાય. ક્યાંક કદાચ મારાથી જો ખોટું કહેવાઈ ગયું હોય તો એ ખોટો પ્રચાર અને પ્રસાર થાય, પણ જે વાતનું પ્રમાણ હોય, જે વાત પ્રમાણભૂત હોય એને નક્કર સ્વરૂપે મુઠ્ઠી વાળીને કહેવામાં કોઈ ચિંતા નહીં. અને અહીંયા જે જે વાત કરું છું એ પ્રમાણ સાથેની છે. રામ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય, સહજાનંદી સંપ્રદાય, આ ત્રણેય ઉદ્ધવના મૂળ છે. કૃષ્ણ કહીને ગયા છે કે મારા પછી 4 ધર્મો આવી રીતે પ્રવર્તશે. કૃષ્ણ કનૈયા, અને એના ઉદ્ધવ પછીના જે આચાર્ય છે એ રામાનુજાચાર્ય છે, અને એની પરંપરામાં રામાનંદ સ્વામી, અને એના પછી ઘનશ્યામ મહારાજ.
લાલ કી
પરંપરા એ જ છે જો કૃષ્ણવાળી, વો મથુરા મેં હુએ વો છપૈયા મેં હુએ. પણ અહીંયા જેટલું માન નથી ને એટલું અહીંયા છે બેયનું. એટલે કદાચ અહીંયા દર્શન ના થાય તો ચિંતા નહીં, સવારે પૂજા કરો ને એમાં જે છે ને એ હાચા. કૃષ્ણ કનૈયા, ભાગવત ભગવાન કી જય.
લાલ કી.